Hello friends, કેમ છો બધા? જો આજે મારા મમ્મી બનાવે છે પાત્રા. સુરતમાં જે મળે છે ને પાત્રા, એ પાત્રા બનાવે છે. તો એ પાત્રા બનાવવા માટે મમ્મી શું શું લીધું છે? સૌથી પહેલાં તો આ પાત્રાના પાન લીધા છે, અળવીના પાન કહેવાય આઈ થિંક એ.
પાન લીધા છે. હા, અને આ ચણા લોટ લીધો છે
અને બીજું ચણાનો લોટ છે. આ પાન કેટલા છે મમ્મી?
અઢીસો,
અઢીસો ગ્રામ જેટલા પાન છે. ચણાનો લોટ છે કેટલો?
પાંચસો ગ્રામ.
પાંચસો ગ્રામ જેટલો ચણાનો લોટ છે. અને સ્વાદ અનુસાર મીઠું, સ્વાદ અનુસાર મરી પાવડર અને ત્રણ ત્રણ ચમચી મોટી વરિયાળી છે.
અને મીઠું, અને આ છે વરિયાળી એટલી નાખવાની,
અને આદુ મરચીની પેસ્ટ કરવાની છે.
આદુ મરચી,
અત્યારે મેં મારા રાખ્યા છે સાતથી આઠ મરચી છે અને બે ઇંચ જેટલો ટુકડો આદુનો છે અને બે મોટા લીંબુ અને આ છે સોડા, ચપટી સોડા નાખવાનું છે.
બે લીંબુ છે,
હવે આ જે પાન હોય છે ને, પાનને બરાબર ધોઈને સાફ કરી નાખ્યા છે એકદમ કોરા કપડાથી. અને હવે મમ્મી આ જે પાનની રગ હોય છે, એકદમ જાડી રગ હોય છે, આને છે ને કાઢવી પડે છે.
એટલી કાઢવી પડે.
તો જો મમ્મી જો કઈ રીતે કાઢે છે, જો આ રીતે કાઢવાની છે, ધીમેથી કાઢવાની છે એટલે નીચેનું પાન ફાટી ના જાય. બસ આ રીતે જાડી જાડી હોય ને એ કાઢી નાખવાની, પતલી હોય છે ને એમાં કંઈ નથી વાંધો આવતો. જો આ રીતે ધીમે ધીમે આની ઉપરની જે રગ હોય છે ને એ કાઢવાની હોય છે ચાકાના મદદથી.
જાડી રગ હોય ને એટલે કાઢવી પડે, સડે જ નહીં.
હા હા ના ચડે એટલે આને જરાક આ કઠણ હોય લીંબુ એ આપણને ખાવામાં ના આવે એટલા માટે આ રગ બરાબર થોડી કાઢી લેવાની છે.
આ કઠણ લાકડા જેવું થઈ ગયું
વચ્ચેની ખાસ હોય છે ને સાઈડની જે આ હોય છે ને એ થોડી થોડી હોય છે, એ વધારે નથી હોતી, પણ થોડી થોડી જો દેખાય એ હોય છે. આ જે આગળની મોટી છે ને એ કાઢી નાખી છે. હવે જે સાઈડની હોય છે ને એ પણ થોડી જાડી છે, તો જે જાડી લાગતી હોય ને એ કાઢવાની હોય. તો આ બે જાડી છે બરાબર, તો એ પણ કાઢી નાખવાની છે.
એ બે જ જાડી આવે.
જો આ રીતે ધીમે ધીમે કાઢવાની છે, એકદમ પાન નથી ફાડી નાખવાનું, ખાલી ઉપરની જાડી જે ભાગ છે ને એટલું જ કાઢવાનું છે. જો એકદમ એકદમ મસ્ત ઇઝીલી નીકળી જાય છે. જો મમ્મીએ આ રગ કાઢી નાખી છે એકદમ. અને હવે બધા પાન છે ને બધા પાનની હવે રગો કાઢી નાખવાની છે.
બધું પાન કાઢી કાઢી
પછી આપણે આ ચણાના લોટનું જે બેટર બનાવે ને એ તૈયાર કરીશું. હવે બનાવે છે પાત્રાની અંદર લગાવવાનું આ ચણાના લોટનું બેટર. તો ચણાનો લોટ લીધો છે જે પાંચસો ગ્રામ, એની અંદર આ થોડું થોડું પાણી મિક્સ કરીને ભજીયા જેવું થોડું જાડું રાખવાનું ને બેટરને ભજીયા બનાવીને એવું થોડું જાડું રાખવાનું. બતાવું તમને હમણાં. જો આટલું ધીમે ધીમે પાણી મિક્સ કરતું જવાનું ને બેટર બનાવતા જવાનું. હજુ આ બેટરમાં કંઈ મિક્સ નથી કર્યું, ખાલી ને ખાલી ચણાનો લોટ અને પાણી જ છે.
હા, બનાવી મિક્સ કરશું તો બતાવશું.
એ બરાબર પહેલાં પ્રોપર મિક્સ કરીને એકદમ ઘાટું બેટર બનાવી નાખીને પછી બધું એડ કરવાનું છે.
બસ.
જો આટલું ઘાટું બેટર રાખવાનું છે. આ બેટર તૈયાર થઈ ગયું છે એકદમ મસ્ત. અને હવે એમાં બધા જે મસાલા છે એ એડ કરવાના છે. મમ્મી એક પછી પછી મસાલા એડ કરતા જાય છે. અડધી ચમચી હળદર, અડધી ચમચી હિંગ, આદુ મરચી જે પીસા છે એ ક્રશ કરેલા એકદમ, એક ચમચી મરી પાવડર, ત્રણ ચમચી જેટલી વરિયાળી, સ્વાદ અનુસાર મીઠું, બે ચમચી ખાંડ, ચપટી ખાવાનો સોડા, એકદમ ચપટી આટલો જ.
આ હિંગ અડધી ચમચી, મરચી, હા બહુ થઈ ગયું.
સોડા ઉપર આવી રીતે લીંબુ નીચેવાનું, કેમ કે સોડા એક્ટિવેટ કરવા માટે. આ બે લીંબુનો રસ આમાં એડ થશે. હવે આ બધું જ એકદમ પ્રોપર મિક્સ કરી દેવાનું છે. જો આ રીતે બેટર પ્રોપર મિક્સ થઈ ગયું છે આ રીતે. અને હવે અહીંયા થાળી ઉપર એક પાન લીધું છે આ પાત્રાનું, અળવીનું પાન, અને પછી આની ઉપર જો આ રીતે એકદમ ધીમેથી, હા, આ રીતે પ્રોપર એના પર સ્પ્રેડ કરી દેવાનું છે, લગાવી દેવાનું છે.
જઈને આ રીતે લગાડવાનું પોસા હાથે લગાડવું પડે હો.
એક પાન પર લગાડાઈ ગયું છે બરાબર બેટર. હવે એના પર આ બીજું પાન મૂકી દીધું, ઉલટું મૂક્યું મમ્મીએ. આમ જે હતું ને પાન એના કરતાં ઉલટું મૂક્યું છે. એટલે શું થાય ખબર છે, તે પેલી જે જાડાઈ છે ને પાનની એ બરાબર પ્રોપર રહે, એક સાઈડથી જાડું એક સાઈડથી પતલું ન થાય, એના માટે એક ઉલટું એક એક આ સાઈડનું પાન, હવે પેલી સાઈડનું પાન રીતે મૂકીને આ રીતે મસ્ત બેટર લગાવતું જવાનું છે. હવે આ ત્રીજું પાન મૂકી દીધું છે, ચોથું પાન મૂકી દીધું છે આ રીતે, કે પાન બહુ નાના નાના છે તો થાળીમાં આવી ગયા છે એટલા માટે. ચાર પાન આ રીતે ગોઠવી દીધા છે એકના એક ઉપર એક, અને હવે એને પ્રોપર ગોળ રાઉન્ડ બનાવવાનું છે. જો આ રીતે સાઈડની કિનારી લેવાની છે બંને સાઈડથી પહેલાં, પછી આ રીતે એકદમ ધીમા હાથે ગોળ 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 રાઉન્ડ કરતું જવાનું છે. બંને સાઈડથી અંદર ફોલ્ડ રાખવાનું છે અને ગોળ ગોળ રાઉન્ડ બનાવી દેવાનું છે. રાઉન્ડ બની જાય છે અને અને કાણા આ રીતે કાણાવાળું એક વાસણ લેવાનું છે અને એને બાફવા માટે મૂકવાનું છે. તો પ્રોપર આ રીતે મૂકી દેવાનું છે. તો આવી રીતે બધા જ પાનને આપણે બનાવી નાખશું. રોલ પ્રોપર એકદમ મસ્ત આ રીતે વાળી દીધા છે બધા રોલ, પાંચથી છ રોલ જે મોટા બન્યા છે સરસના આ કાણાવાળી જાળીમાં. અને હવે અહીંયા એક મોટા તપેલામાં પાણી ગરમ મૂક્યું છે પાણી કરવા માટે. એ પાણી ઉકળી જાય એટલે એના એના ઉપર આપણે આ જાળી મૂકી દઈશું. જાળી આ રીતે મૂકી દીધી છે, એને આપણે છે ને ઉપરથી આ રીતે થાળીથી કવર કરી લઈશું અને વરાળ બહાર ન જાય એના માટે એક એક વજનદાર વસ્તુ, જે રીતે મેં આ રીતે ખાંડણી મૂકી છે ને એ રીતે કંઈક વજનદાર વસ્તુ મૂકીને લગભગ અડધો કલાક સુધી બફાવા દેવાનું છે. લોટ મીડિયમ, બહુ ફાસ્ટ ધીમો નહીં, બહુ ફાસ્ટ નહીં, તો મીડિયમ ગેસ ઉપર, મીડિયમ ગેસ કરી દઉં છું. બસ આ મીડિયમ ગેસ ઉપર બફા માટે મૂકી દેવાનું છે. જો પાત્રા આ રીતે એકદમ મસ્ત બફાઈ ગયા છે, આ ટાઈપે થઈ ગયા છે, હવે તો એકદમ ઠંડા પણ થઈ ગયા છે. અને હવે એને છે ને આ રીતે ગોળ ગોળ રાઉન્ડ કટિંગ કરે છે મમ્મી. જો આ ટાઈપના અંદર દેખાય છે, આવું ગોળ ગોળ રાઉન્ડ કટિંગ કરી દે છે. હમ પછી એનો વઘાર કરવાનો છે. તો વઘાર પછી કરીએ, પહેલાં રાઉન્ડ કટિંગ કરી નાખીએ. પાત્રાનું એકદમ મસ્ત રાઉન્ડ રાઉન્ડ કટિંગ થઈ ગયું છે. હવે પાત્રાને વઘારવાના છે. તો વઘાર માટે લીધું છે તેલ. તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે અને એમાં હવે એડ કરશે મમ્મી થોડું જીરું, સૂકું જીરું છે, અને થોડા સફેદ તલ. તલ નાખીને છે ને ઢાંકી દેવાના, એટલે બહુ ફટફટ ફટફટ ઉડશે બધા. જો આ રીતે તલ એકદમ તતડી ગયા છે. હવે એમાં એડ કરી દેવાના છે આ પાત્રા. જો હવે પાત્રા નાખીને આ રીતે મમ્મી મમ્મી એક હાથે હાંચી થઈ પકડીને ઉપર નીચે કરે, કેમ કે પાત્રા છે ને તો વિખાઈ જાય એટલા માટે આ રીતે ધીમા ધીમા હાથે જ કરવું પડે. બસ આ રીતે ધીમા ધીમા હાથે બધા મિક્સ કરી દેવાના.
રૂડો હાથ પડતો.
હમ એક હાથે મમ્મી જો ચાલુ કર્યું છે, એ મમ્મી દેખાય છે.
જો કેટલા મસ્ત એડ થઈ ગયા. હવે આમાં ઉપરથી એડ કરવા છે લીલા ધાણા. પાત્રા એકદમ મસ્ત વઘારીને કમ્પ્લીટ થઈ ગયા છે. તો તમને કેવા લાગ્યા મારા પાત્રા, જરા કોમેન્ટ કરીને કહેજો. Mummy, thank you so much કે તે મારા માટે મસ્ત આવા યમ્મી યમ્મી પાત્રા બનાવી દીધા. તો જો તમને અમારા વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching, bye.
Yummy yummy.
<laughs>